ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય કૃષ્ણમાં. કેમ છો બધા? મજામાં મજામાં જશો? અમે પણ મજામાં હે. સુનિલ મજામાં નથી એવું લાગે છે, સેડા થઈ ગયા. અને માએ તમે તૈયાર થઈ ગયા?
અમે તૈયાર થઈ ગયા.
જો હું એ તૈયાર થઈ ગઈ હું આજ ગગાને લાડવા દેવા હાટું. બસ બંને થઈ ગયા હે અને મમ્મી તૈયાર થઈ ગયા હે. હું કરતા હોય જોઈએ આપણે. શું કરે મમ્મી?
હું હે ને ઓલો સાહેબ કીટલો હે ને એનું કાગળ એટલે. હાલો, જય શ્રી કૃષ્ણ, જય પીઠળમાં. કેમ છો? મજામાં? મજામાં જ રાખે મારા ભગવાન તમને ને અમને. અમે જો આજ ગગનમાં લાડવા દેવા જઈએ શ્યામના કપડાં લઈને અને લાડવા લઈને, એટલે બધા કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે. અને આપણે ગોતે છે કેટલામાં સાસ નાખવી ને સાસ નાખેલ છે ને એની કોથળી ઢાંકણું મોડું થાય, એટલે આપણે આવીને વળી પાછા મળ્યું.
આપણે જો લગ્નમાં લીધું ને પહેલી વાર હાડી પહેરી છે. આ સસરા પક્ષની છે હાડી, પહેલી વાર પહેરી છે એવું હે. અને જો સુનિલને આવવાની એ તૈયાર થઈ ગયો હે. બાપુ અને વિલ્લો બે રહે ઘરે, અમે બધા જાય હે એવું. હાલે જો અમે આવ્યા હે ગગા પાસે, શ્યામ પાસે. ગગો જ ના કહેવાય, શ્યામ નામ દઈ દીધું હોય ને આપણે ગગો ગગો કરી. પણ આ ઉઠતો જ નથી. જો ને રુચિ દેખાડતા અહીંયા. એ તને વ્લોગમાં લઈને તો ઉઠ લે, ઉઠ હોય જ ને. એમ આવ્યા ને તો એને હૂતો ને હૂતો રહ્યો લે.
એ નક્કી કરી લીધું આજે કે ઉઠવું જ નથી, કઈ કડાકૂટ જ નથી કરવી કે.
એટલે મેં ગગાને રમાડી લીધો હોય ને આપણે પાસે ઉઠ્યો નહીં, મમ્મીએ લીધો હોય. ઉઠીએ મમ્મી?
નથી ઉઠતો.
ચીટલો ભરો ને, ચીટલા ભર્યા તો નથી ઉઠ્યો.
ના હો, મારા દીકરાને ચીટલા નાખવા મારા ને પણ ઉઠ્યો જ નહીં હો. તમે આવ્યા ને તઈનો હવારનો હૂતો, હજી ઉઠ્યો ને મારો દીકરો, મનમાં રહી ગયું.
ના ઉઠ્યો.
હવે પાછા હાલો ને રોકાઈ જાય ને કાલ આવશે પાછા.
કાલ હવે કે હવે તો કેદી આવી. મારી દીકરી ઉઠ ઉઠ શ્યામ આમ નમ નીંદર જ કરે છે.
હવે હું તેડવા આવી મારા દીકરાને બેને.
હવે તેડવા આવજે બસ, હવે તેડવા આવજે. બાકી આપણે હવે છે ને
જેમ
મહેમાન થઈ લીધું, હવે હાલતું થવાનું કરી હઈ.
હાલો આપણે ઘરે જઈને મળીશું.
ગુડ આફ્ટરનૂન, જય દ્વારકાધીશ, જય મા પીઠળ. સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો સેટ લગભગ 2:30 વાગી ગયા અને હવે સેટ મેં આજ વ્લોગ ચાલુ કર્યો છે. હાલત હાવ ખરાબ હતી ને હવે વ્લોગ બનાવવાનું મૂડ નહોતું આવતું. 2:30 વાગી ગયા છે ને આપણે આમ તો સવારના રેડી ઉઠી જ ગયા હતા ને કામ જ કરતા હતા. જો ઘરે આપણો ટાઈગર પડ્યો હવે આંબાની છાંય દેખાય તમને? અહીંથી નહીં દેખાતો હોય. એ બે ઉકેડા કાઢવાના હતા, લગ્ન પહેલાં જ કાઢવાના હતા. હવે ફોન આવ્યા આવ્યા હતા તે પછી આજે બહુ મેળી જ નહોતું, પણ મેં હાલો હવે કરી આવું તે કંઈક હડફાઈ આવે હરફર કરું તો. એ આવ્યો લગભગ 12:30 1 વાગે આવ્યો તો પછી ભૂખાઈ નથી, રોગ એમને હુઈ ગયો તો અટા સુધી અટા 2:30 વાગ્યા છે ને બાપુ જો પાણી વારે છે, જો એરિયામાં પાણીમાં રાજમાં વારવાની જરૂર જ છે કયો. તો એ સુકાય છે તે હવે એ બાપુ પાણી વારતા હતા, એને બહુ મેળી નથી આજે, એને ખાધું નથી. મને પછી હવે નીંદર બિંદર આવી નહીં, તે મેં કીધું હવે બાપુને કહો તમે પોરો ખાઈ લ્યો ને ભૂખ લાગી હોય તો ખાઈ લ્યો ને ઘડીક વાર સૂઈ જાઓ. તે હવે હું આવ્યો હોઉં અહીંયા, હવે છેલ્લો ક્યારો હોય અહીંયા પાઈ લઈએ ને એટલે જો પછી ઓલા હેઠલા પારિયામાં વારવું છે, એક જ પારિયું આમ તો રહ્યું છે હવે આમાં. બાકી આ નીકળતા કાલ પાઈ લીધું હતું એટલે એ કંઈ પીડા નથી. અને આજ ગયા હે બધા લાડવા દેવા, હું ને બાપુ બે જ ઘરે હઈ અને બે માંદા હઈ એવું છે. હાવ મને હવે હડપતા આવે છે પણ હજી પેટમાં હાવ એમ માનો ને ભૈરું ને ભૈરું રીએ, કંઈ ખાવાનું કંઈ ભાવતું જ નથી. હવે વારો કાઢી લીધો, 2-3 દી થયા તો હાવ કંઈ મોઢામાં નાખ્યું જ નથી. અટાણે જો ભૂખ નથી એમને હુઈ ગયો હતો, અટાણે ઉઠી અને ધરાર અડધા ને અડધો રોટલો એટલો ખાય અને મેં કીધું હાલો હવે દવા પી લઉં, દવા પી લીધી અને પછી મેં કીધું વાડીમાં જાઉં. ત્યાં અહીં આવ્યો હોઉં ને બાપુ અહીં પાણી વારે તો છેલ્લો ક્યારો એને છે, પણ એટલા પારિયામાં હે ને હું જવા દઉં વારવા માંડું. એટલે એવું બધું હાલે છે ને બાકી બધા ગયા છે લાડવા દેવા. હવે કંઈ આવે એ તો રામ જાણે. સવારના લગભગ 9 9:30 વાગે ગયા છે, ખબર નથી. હું ઉઠીને પછી વયો ગયો તો લોડર હાંકવા. આપણે જો હજી લોડરનું કામ ઘણું છે, અહીંયા બે ઉકેડાનું કરવાનું છે, આપણા ઉકેડાનું કરવાનું છે. એટલે પણ હવે એ ટૂંકમાં ઉતામરવાળું હતું ને એ કરી આવ્યો, એટલે હવે કંઈ પીડા નથી. અહીંયા તો કાલ કે કરીશ તો હાલશે. હાલો તો તમે આગળ બ્લોગમાં બન્યા રહેજો. બ્લોગમાં નવા હોવ તો સબસ્ક્રાઈબ કરતા જાજો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલજો.
હાલો જો આપણે ઘરે હે ને 5:30 જેવું થયું તે પૂગી હતા અને બધે પછી ચા પીધો.
બેઠા બધા હોવન ઘરે પછી વયા ગયા. આપણે સાડી બદલાવીને કમ્પ્લીટ થઈ ગયા હે, સમરકોટમાં પછી આવી ગયા હે. ભૂખ લાગી, થોડોક નાસ્તો કરી લીધો. હવે આજનો વ્લોગ અહીં પૂરો કરી દઈ. કેવો લાગ્યો એ કમેન્ટમાં કહેજો, ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. મળીએ કાલે નવા વ્લોગ સાથે. આવજો, બાય બાય. હવે આપણે કામ કરી બધું હવાનું મૂકીને વયા ગયા હતા.